સાધુ મહાત્માઓનું ધ્યાન મંદિર જે છે તે એક જીવનમાં ઘરેણા સમાન છે. તે બાપા બ્રહ્મચારી બાપાનું ધ્યાન મંદિર આ જોઈ રહ્યા છો. જે ધ્યાન મંદિરમાં બાપા બેઠતા, ધ્યાન કરતા, અત્યારે એની જે વસ્તુઓ છે તે રાખવામાં આવેલી છે. બાપા રાજદૂત ફેરવતા હતા, રાજદૂત છે. એમની જે જરૂરિયાતની વસ્તુઓ જે છે, જે ઉપયોગમાં આવતી બાપાની તે છે. તો આ ધ્યાન મંદિર છે અને ધ્યાન મંદિરમાં અમુક ફોટાઓ પણ છે જે દ્વારા આપણે થોડું વધારે સમજીએ. તો આ અખંડ ધૂનો છે, જ્યાં બાપાએ વર્ષો પહેલા અખંડ ધૂનો ચાલુ કરેલો. અહીં બાપા સેવા પૂજા કરતા હતા. કહેવાય છે કે હે જનની તું જણ સંત દાતા કા સુરમાં નતર રહેજે વાંજણી. તો સંતોની ભૂમિ છે આપણી સૌરાષ્ટ્ર અને એમાંય તે બાપા બ્રહ્મચારી બાપા અગિયાળીમાં બાપા બ્રહ્મચારી બાપા થઈ ગયા, જે અનેકોને શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર ગણેશ આશ્રમ થયો છે, જેના દ્વારા બાપાએ ધર્મની ધજા ફેલાવી છે. આપણા સનાતન ધર્મની સંસ્કૃતિની જે રીત છે ફેલાવી છે.
મનુભાઈ, અમે જે અગિયાળી બ્રહ્મચારી બાપુના આશ્રમે આવ્યા છે, તો અમને જે માહિતી આપો તમને આ ચોથ વિશે, જે ગણપતિ દાદાની ચોથ ઉજવાય છે, તો એની વિશે અમને થોડી માહિતી આપો.
પ્રથમ તો આ અગિયાળી ગામની અંદર જે મારો જન્મ થયો ને એ જ મારા અહોભાગ્ય છે કે આ ગામની અંદર જ્યાં બ્રહ્મચારી બાપાની જન્મભૂમિ હતી ને એ ગામમાં મારો જન્મ થયો અને આવો સરસ મજાનો બ્રહ્મચારી બાપુ જેવો બાવલીઓ અમને મળ્યો અને જેણે પોતાની જમીન, જાગીર, માલ, મિલકત જે કાંઈ હતું એ કૃષ્ણ અર્પણ કર્યું અને આવું સરસ મજાના એના સંકલ્પથી કરોડો રૂપિયાનું અહીંયા મંદિર આ આખા સૌરાષ્ટ્રમાં ન હોય ગણપતિ બાપાનું મંદિર, એવું ગણપતિ બાપાનું મંદિર આજે એના આશ્રમની અંદર ફળીભૂત થયું છે, ઊભું છે. એ બાપાની ઈચ્છા છે ને બાપાની તપ અને બાપાની સાધનાથી ઊભું છે. અને અહીંયા દર સોથી હજારો સેવક સમુદાય આવી અને સરસ મજાના ગણપતિ બાપાના લાડવા, ખમણ, દાળ, ભાત, રોટલી, શાક અને એવી અનેક વાનગીઓનું ભોજન લે છે અને દાદાનો પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. અને અહીંયા આખા ગામ, આખો તાલુકો, આખો જિલ્લો, આખો આમ તો ગુજરાત રાજ, એમાંથી પણ સેવકો આવે છે અને અહીંયા સ્વચ્છ નોંધાવે છે અને પોતાના સગા સંબંધી વાલા એને અહીંયા લઈ આવી અને એને પણ આ પ્રસાદનો લાભ અપાવે છે. એવી સરસ મજાની અહીંયા બાપાના સાનિધ્યમાં સ્વચ્છ ઉજવાય છે. અને અહીંના જે કામ કરતા, વહીવટ કરતા, કાર્ય કરતા જે મિત્રો છે એ પણ એવા સરસ છે કે દરેક માણસો અહીંયા આવે એની આગતા સ્વાગતા, એની ખાણી પીણી વ્યવસ્થા, બેહવા ઉઠવામાં કોઈ પણ ખામી રહેવા દેતા નથી અને આવનાર માણસો ખૂબ ધન્યતા અનુભવે છે. અને આ પેલા અહીંયા રમેશભાઈ ઓઝા એની પણ સપ્તાહ થઈ ગયેલી છે અને અમારે હિતેશભાઈની પણ સપ્તાહ થઈ ગયેલી છે. ઘણા અહીંયા વક્તાઓ વ્યાસપીઠ ઉપર જે ગુજરાતમાં ને આખા દેશમાં જાણીતા છે અને જે ભગવાનના સાનિધ્યથી નજીક છે એવા સંતો અહીંયા પધારે છે ને એવા વક્તાશ્રીઓએ પણ અહીંયા આ વ્યાસાસને બિરાજી અને સપ્તાહનો લાભ આપેલો છે. પછી ભાગવત ભાગવત સપ્તાહ હોય કે રામાયણ હોય, આવી આ સરસ મજાની જગ્યા છે. અહીંયા રહી અને બહુ બી શાંતિ અનુભવીએ છીએ અને અહીંયા માટે અમારું જીવન પાવન છે.
તો આ ગણેશ આશ્રમ છે. ગણેશ આશ્રમનું વિશાળ મેદાન છે. અહીં ગણપતિ મહારાજનું મંદિર સ્થાપિત કરેલું છે. રાધા કૃષ્ણ અને ભગવાન શિવ શંકરનું મંદિર અહીંયા આવેલું છે. તો આ વિશાળ મંદિર છે જેની ધર્મની ધજા રૂપે આ લહેરાતી જે ધજા એવું છે તે આપણો ધર્મનું પ્રતીક છે, આપણી સનાતન સંસ્કૃતિ છે.
વિશાળ મેદાનમાં અનેક શ્રદ્ધાળુઓ ચોથના દિવસે આવ્યા છે અને આ આપણે ધર્મની ધજા લહેરાવી રહ્યા છે, જે વિશાળ સ્તંભ સાથમાં, જે આપણે દર્શનનો અનેરો લાવો આપણા ચોથના દિવસે આપને મળ્યો છે. તો જય ગણપતિ મહારાજ, બોલો શ્રી શંકર પાર્વતીની જય, એના પુત્ર શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. તો મંદિરની અંદર આપણે પ્રવેશતા જ માતા બહુચરાજી માનું મંદિર આવેલું છે, જે આપણે દર્શન કરીએ. જય બહુચરાજી મહારાજ માં, જય બહુચરાજી માં. હવે હનુમાનજી મહારાજના દર્શન કરીએ. આ સાથે બાપુ બ્રહ્મચારી બાપુના આપણે દર્શનનો લાભ લઈએ. તો આવા ગણેશ આશ્રમના સંચાલક સંસ્થાપક શ્રી બ્રહ્મચારી બાપુની સદા જય હો. બાપાએ ધર્મની સાથે આપણને જીવન જીવવાની કળા જે છે શીખવાડી છે. આપણા હૃદયમાં પ્રભુ પ્રત્યે એક લાગણી ઊભી કરાવી છે, ભાવ ઊભો કરાવ્યો છે કે ગજાનન મહારાજ આપણા જીવનના સભી સંકટોનું હરનાર થાય. તો આવા ગુરુ સમાન ગુરુ પદ પર બિરાજમાન બ્રહ્મચારી બાપુની સદા જય હો. તો ગજાનન મહારાજની ચોથ ઉજવાય છે, દર સુદ ચોથ ઉજવાય છે અને આપણે તો અનેરો ઉત્સાહ અનેરો ઉમંગ લઈને ભક્તો આવ્યા છે ગજાનન મહારાજની સદા જય કરવા માટે. બોલો છો વિઘ્ન હર્તા મહારાજ ગજાનન મહારાજની સદા જય હો. શંકર પાર્વતીના પુત્ર ગજાનન મહારાજની સદા જય હો. બાપા મોર્યા રે, બાપા મોર્યા રે, ગજાનન મહારાજની સદા માટે જય હો.
તો બાજુમાં જ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ આવે છે, રાધા કૃષ્ણની મૂર્તિ આવેલી છે, જે અત્યંત મનોહર છે અને ભાવ ભક્તિ સાથે લોકો અનેરો ઉત્સાહથી દર્શનનો લાભ લે છે. બોલો શ્રી રાધા કૃષ્ણની સદા જય હો. શંકરનું જે મંદિર છે સદાશિવનું, તે બાપા બ્રહ્મચારી બાપા પૂજા કરતા હતા તે દેવાલય છે. તો ભગવાન ભોળાનાથનું આ મંદિર છે. ગજાનન મહારાજનું મંદિર હોય ત્યાં તેમના પિતાશ્રી ભગવાન શંકરનું મંદિર હોય જ છે. તો બોલો ભોલેનાથ બાબા કી સદા જય હો. તો આ મંદિરને અનેક શ્રદ્ધાળુઓને આસ્થાનું કેન્દ્ર છે. આજુબાજુના ગામડાના લોકો ભાવ ભક્તિથી આવે છે. આ પવિત્ર મંદિરને ભગવાન સદાશિવને જળાભિષેક કરવાનું મન થાય એવું છે, જે ભાવથી આપણે કરીએ. અને અનેક લોકોનું આ કેન્દ્ર જે છે, ધાર્મિક સ્થળ જે છે, તે આપણે શ્રી ગજાનંદ મહારાજની સદા જય. અહીં જેને લખાવવું હોય તે લખાવી શકે છે, ફાળો આપી શકે છે. જે જોઈ રહ્યા છે તે ધાર્મિક સ્ટોર છે, જ્યાં ચંદન, ધૂપ, અગરબત્તી અને અનેક ધાર્મિક વસ્તુ છે, પુસ્તકિતા ચોપડીઓ છે, જે બાપાના ફોટા છે, માળાઓ છે, તે ધાર્મિક વસ્તુઓ અહીંયા મળી રહે છે. તો ગણેશ આશ્રમ બહુ મોટો છે. અહીં ગૌશાળા આવેલી છે, જે આ શ્રદ્ધાળુઓ માટે આપણી ચેનલ દ્વારા ખાસ ગૌશાળાનું દર્શન કરાવીએ, જેથી આપણી ભાવના થાય ગૌ પ્રત્યે કે આપણી સંસ્કૃતિ, આપણી આ ધરોહર ગાયો છે, જેના અમૃતથી આપણે આ જીવનને પાવન કરી થયા થઈ રહ્યા છીએ. તો ગાયોનું આ ગૌશાળા આપણને એક ઉર્જા પૂરી પાડે છે, જે પોઝિટિવિટીથી જોડાયેલી છે. તો અનેક લોકો અહીં આવે છે અને એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે આ ગણેશ આશ્રમ, જે દર ચોથના દિવસે લોકો પોતાની શ્રદ્ધા, ભક્તિ અને આસ્થા લઈને ધન્યતા અનુભવી રહ્યા છે. જે તો આપણે જે સનાતન સંસ્કૃતિમાં કબૂતરને નાખવાની ચણ હોય છે, જે આપણા જીવનને એક ધન્યતા અનુભવી રહ્યા છે રહીએ છીએ. જે આશ્રમ તરફથી અહીંયા આજે જોઈ રહ્યા છો તે કબૂતરને નાખવાની ચણ છે, ચાર છે, બાજરો છે, તે કબૂતરને નાખવામાં આવે છે. જે એક બહુ મોટી ધાર્મિક પ્રવૃત્તિ છે, જે આપણી સંસ્કૃતિ જે છે સનાતનની, તેને આ ધરોહર છે, જે એ મૂંગા પશુઓ પક્ષીઓને આ ચણ નાખવામાં આવે છે, જે એક પુણ્યનું કાર્ય છે, જે આશ્રમ દ્વારા કરવામાં આવે છે. પક્ષીઓને ચણ નાખીને આપણે આપણા જીવનમાં પુણ્યનું ભાથું બાંધવું જોઈએ, જેથી આપણા જીવનમાં પક્ષીઓ પ્રત્યે લાગણી થાય.
આરતીનો લાભ લઈને લોકો ધન્ય થયા છે. આ ચોથના દિવસે, પાવન દિવસે લોકો આસ્થા, ભક્તિ અને શ્રદ્ધાનો જે પોતાના જીવનમાં જે દીપ પ્રગટાવ્યો છે તે અનેક લોકો જોડાણા છે, જે આપની નજર સમક્ષ છે. જે આ માનવ લોકો ભક્તિભાવ સાથે દર્શન કરવા માટે, આ ચોથ ઉજવવા માટે આવી રહ્યા આવ્યા છે. તો બોલો ગજાનંદ મહારાજની જય, ગણેશ આશ્રમની જય અને બ્રહ્મચારી બાપુની જય. તો આ પવિત્ર જગ્યામાં લોકો મહાપ્રસાદનો પણ આરોગ્ય છે, જે મહાપ્રસાદ કરવામાં આવે છે. જે આપણે આ ભોજનાલયની અંદર આપણે આ દ્રશ્ય જોઈ રહ્યા છીએ, જે અનેક લોકો મહાપ્રસાદનો આનંદ પામી રહ્યા છે.
તો ભોજનાલયમાં ભોજન લેતા ભક્તો છે, દર્શન થઈ રહ્યા છે, જે દાળ ભાત શાક રોટલી અને લાડવાઓ સાથે આ ભોજન પ્રસાદી આપવામાં આવે છે. જે અને તો અનેક લોકો આ પોતાના જે મહાપ્રસાદનો આનંદ પામીને ધન્ય અનુભવી અનુભવી રહે છે. જે એક ધન્યતાનો જીવનમાં અહેસાસ કરાવે છે કે આ ગજાનન મહારાજના લાડવા લોકો આરોગી રહ્યા છે, જે પ્રસાદ લઈ રહ્યા છે. તો આ મહાપ્રસાદ છે, મહાપ્રસાદની મહિમા અપાર છે, જે અમૃત સમાન માનવામાં આવે છે. મહાપ્રસાદની જે દિવ્યતા છે, જે આપણા જીવનમાં પોઝિટિવિટી લાવે છે, સારા સંસ્કારો લાવે છે પ્રસાદીથી. અને આ નિશાળના બાળકો જે છે એ પોતાના નાનપણથી જ પોતાના જીવનને એક આ ચોથનું મહત્ત્વ સમજાવી રહ્યા છે અને ભક્તિભાવ સાથે અને પ્રસાદી સાથે પોતાના જીવનને દિવ્યતા સુધી અનુભવી અનુભવી રહ્યા છે. તો ગજાનન મહારાજની આ ચોથ ઉજવીને લોકો પોતાના જીવનને ધન્ય અનુભવી રહ્યા છે. પોતાના જે સંસ્કૃતિ છે સનાતનની, તે સંસ્કૃતિમાં વધારો થાય છે અને આપણી આ જીવનની જે જીવનશૈલી છે, આ ચોથ દ્વારા આપણે ગજાનન મહારાજની આપણે સદા જય કહેવામાં આવે છે. તો બોલો બાપા મોરિયાની સદા જય હો, બ્રહ્મચારી બાપુની સદા જય હો, ગણેશ આશ્રમની સદા જય હો. જે આપણી સંસ્કૃતિ, આપણી ધર્મની ધજા જે છે એ સદા લહેરાવામાં આ ગણેશ આશ્રમનો ફાળો મહત્વનો છે. તો આ પવિત્ર ભૂમિને વારંવાર પ્રણામ અને અનેક શ્રદ્ધાળુઓ આ ચોથના દિવસે આવીને જે ધન્યતા અનુભવે છે તે લોકોને સદા વંદન છે. તો બોલો શ્રી ગજાનન મહારાજની જય.